જય જવાન, જય જવાન. ઇકો ઝોન લડેંગે, લડેંગે, ecozone.
Gir Somnath જિલ્લાના તલાલામાં આજે ખેડૂતો દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. gir somnath જિલ્લાના તલાલાના મેંગો માર્કેટ ખાતે કિસાન સંઘના નેજા હેઠળ આજે ચોવીસ ગામના સરપંચો અને ખેડૂતો છે તે એકઠા થયા હતા. સાથે જ ખેડૂત મહિલાઓ પણ મોટા પ્રમાણમાં એકઠી થઈ હતી. ખેડૂતોનું કહેવું છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો જે નવો ગેઝેટ સરકારે જાહેર કર્યો છે, જેને લઈને કુલ ત્રણ જિલ્લાના જુનાગઢ, gir somnath અને અમરેલીના એકસો છન્નું જેટલા ગામો છે તેમાં આવરી લેવામાં આવ્યા છે, જેને લઈને આ ઇકો સેન્સિટિવ ઝોનનો જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે. આજે તલાલાના મેંગો માર્કેટથી હજારોની સંખ્યામાં ખેડૂતો છે તે ચાલીને રેલી સ્વરૂપે અહીંયા પર પહોંચ્યા હતા અને તલાલા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. સાથે જ માંગ કરી છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો છે તે ખેડૂતોને માટે નુકસાનકારક હોવાનો આરોપ લગાવ્યો છે અને આ કાયદો નાબૂદ કરવામાં આવે તેવી અહીંના ખેડૂતોએ માંગ કરી છે. છેલ્લા ઘણા દિવસથી આ જે ગેઝેટ છે ઇકો સેન્સિટિવ ઝોનનો જે જાહેર થયા બાદ અનેક જગ્યાઓ પર વિરોધ જોવા મળી રહ્યો છે. થોડા દિવસથી તલાલામાં પણ ખેડૂતોની મિટિંગોનો ધમધમાટ શરૂ થયો હતો અને કઈ રીતે આંદોલન કરવું અથવા તો કઈ રીતે આ કાયદાને પાછો ઢકેલવો તેના મુદ્દે ચર્ચા વિચારણાઓ થઈ રહી હતી. આઠ તારીખ મતલબ કે આજનો દિવસ છે તે નક્કી કરવામાં આવ્યો હતો અને કિસાન સંઘના નેજા હેઠળ આજે આ રેલી સ્વરૂપે અહીંયા પર હજારોની સંખ્યામાં લોકો છે તે પહોંચ્યા હતા. સાથે જ મહિલાઓ છે, જે ખેડૂત મહિલાઓ છે તે થાળી અને વેલણ વગાડતા વગાડતા આ કાયદાનો અનોખી રીતે વિરોધ કર્યો હતો. તલાલા મામલતદારનું કહેવું છે કે આ જે રજૂઆતો આવી છે તે અમે ઉપર સુધી પહોંચાડીશું. gir somnath જિલ્લાનું તલાલાનું ભોજદે ગામ છે, ત્યાંના પણ મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા પર એકઠા થયા હતા. એ ખેડૂતોનો આરોપ છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો આવ્યા બાદ તેમના ફાર્મ હાઉસ અથવા તો રેસ્ટોરન્ટો છે તેને તાળા લાગી જશે. એટલું જ નહીં, આ કાયદાના કારણે ખેડૂતોને કૂવા ખોદવા, પાઇપલાઇન કરવી કે કંઈ બાંધકામ કરવા માટે વન વિભાગની એનઓસીની ફરજ પડશે, જેને લઈને આ ખેડૂતોનો આરોપ છે અને તેમનું કહેવું છે કે આ કારણે જ તેઓ વિરોધ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ બે હજાર બારથી આ ઇકો સેન્સિટિવ ઝોનના કાયદો લાવવાની વાત થઈ હતી અને બે હજાર સોળથી ગીર પંથકમાં જોરશોરથી વિરોધ નોંધાઈ રહ્યો હતો. જો કે ત્યારબાદ લાંબા સમય બાદ આ કાયદામાં થોડા ઘણા ફેરફારો કરવામાં આવ્યા અને હવે નવું ગેઝેટ છે તે જારી કરવામાં આવ્યું છે. જો કે આ ગેઝેટ બહાર આવ્યા બાદ ઠેક ઠેકાણે આ કાયદાને લઈને વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે.
ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ખેડૂતોને શું ફાયદો છે, ખેડૂતોને શું નુકસાન છે, તેની હજુ સુધી કોઈ સચોટ માહિતી છે જે બહાર નથી આવી. પરંતુ બીજી તરફ ખેડૂતોને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ કાયદો છે તે અમારા માટે કાળો છે અને તેને લઈને જ ખેડૂતો છે તે વિરોધ કરી રહ્યા છે.